આગળ વાત કરીએ તો અમદાવાદમાં RCC રોડ બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ સ્થાનિકોની વાત કરીએ તો RCC રોડની જે ઊંચાઈ છે તેને લઈને સ્થાનિકો ક્યાંક ને ક્યાંક પરેશાન જોવા મળી રહ્યા છે. જેમાં વાત કરીએ તો રોડ ખોદીને આરસીસીની કામગીરી કેમ નથી કરાતી તેવું સ્થાનિકો કે જે કહી રહ્યા છે. જેમાં ખાસ કરીને આસપાસના વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા કે જે આને કારણે થઈ શકે છે. જો જે રોડ છે તેના ઉપર જ જે પ્રકારે આ આરસીસીના જે રોડ બનાવવામાં આવ્યા છે અને તેના કારણે જે પાણી ભરાવાની ઘટનાઓ પણ બની શકે છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. આસપાસના વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. જોધપુર વોર્ડ તેમજ ઈસનપુર પાસે જે આ RCC રોડ બનાવાઈ રહ્યું છે અને ત્યાં આગળ આ કામગીરી જે સામે આવી છે. તો જે દ્રશ્યો પણ ક્યાંક ને ક્યાંક આપ જોઈ રહ્યા છો કે જે એક તરફનો રોડ છે જ્યાં RCC રોડ બનાવવામાં આવ્યો છે અને જેમાં ઊંચાઈ તેની ઘણી વધુ છે અને તેના કારણે જે પાણી ભરાવાની જે સમસ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક થઈ શકે છે તે પ્રકારની જે વાત છે તે સ્થાનિકો કરી રહ્યા છે. તો RCC રોડની કામગીરી અને તેમની જે ઊંચાઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો છે કે જે સવાલ હાલ તો ઊભા કરી રહ્યા છે. તો આ જોધપુર વોર્ડ તેમજ ખાસ કરીને જે ઈસનપુર પાસે આ જે રોડ બનાવવામાં આવી રહ્યો છે RCC રોડ, અને ત્યાંના જે સ્થાનિકો છે કે જે સ્થાનિકો દ્વારા હાલ આ વાત કરવામાં આવી છે. સ્થાનિકો દ્વારા આ તમામ જે જે પરેશાની છે કે જે મીડિયા સમક્ષ મૂકવામાં આવી છે, જેમાં RCC રોડની ઊંચાઈ કે જે આપ જોઈ શકો છો ખૂબ જ વધુ છે, પરંતુ બીજી તરફ જે રોડ છે તેની ઊંચાઈ નીચી છે. હજુ બીજો રોડ જ્યાં સુધી ન બને ત્યાં સુધી જે પ્રકારે ચોમાસામાં પણ જે પાણી ભરાવાની સમસ્યાઓ કે જે ઊભી થઈ શકે છે તે પ્રકારની હાલ વાત સામે આવી રહી છે. તો સ્થાનિકો પણ ક્યાંક ને ક્યાંક પરેશાન જોવા મળી રહ્યા છે RCC રોડ બનાવવાને લઈને. ત્યારે રોડ ખોદીને આરસીસીની કામગીરી કેમ નથી કરાતી તે પ્રકારની પણ જે વાત કે જે સ્થાનિકો હાલ કરી રહ્યા છે. આસપાસના વિસ્તારમાં જે પાણી ભરાવાની સમસ્યા RCC રોડને કારણે સર્જાઈ શકે છે તેવી પણ વાત કે જે હાલ સામે આવી રહી છે. તો અમદાવાદમાં જે પ્રકારે હાલ તંત્ર દ્વારા જે RCC રોડની કામગીરી હાલ શરૂ કરાઈ છે, પરંતુ તેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો જે RCC રોડની જે ઊંચાઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો સવાલ ઊભા કરી રહ્યા છે.
તો જે જૂનો રોડ છે તે ખોદીને આરસીસીની કામગીરી નથી કરાતી, પરંતુ ઉપર જ જે આરસીસીની કામગીરી શરૂ કરી દેવામાં આવે છે. ત્યારે રોડ ખોદીને આરસીસીની કામગીરી કરવામાં આવે જેથી ઊંચાઈ પણ જે પ્રકારની જે વધુ થઈ રહી છે તે ન થાય તે પ્રકારની વાત કે જે હાલ કરી રહ્યા છે અને તેના જ કારણે સ્થાનિકોમાં જે પ્રકારે રોષનો માહોલ હાલ તો દેખાઈ રહ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. પરંતુ એક તરફ જે સુવિધા માટે જે RCC રોડ બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ તેની ઊંચાઈને કારણે પાણી.
શહેરમાં અનેક જગ્યાએ RCC રોડ બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે લોકોને પણ ખૂબ જ તે કહી શકાય કે RCC રોડને કારણે ફાયદો થઈ શકે છે, પરંતુ ઘણી જગ્યાએ RCC રોડમાં જે લેવલિંગ છે તે ખોદીને કરવામાં આવતું નથી, જેને કારણે જે RCC રોડની જે લંબાઈ છે તે ખાસ કરીને ઊંચી હાઇટ છે તે થઈ શકે છે. વાત કરવામાં આવે તો અત્યારે ઈસનપુર રોડમાં ઈસનપુર પાસે પણ RCC રોડ બનાવવામાં આવી રહ્યો છે અને અગાઉ આ જ પ્રકારનો જે RCC રોડ જે છે તે પ્રેરણાતીર્થ દેરાસરથી બનાવવામાં આવ્યો હતો, ત્યાં પણ લોકોએ વિરોધ કર્યો હતો, કારણ કે RCC રોડની જે ઊંચાઈ જે છે તે વધી જતી હોય છે અને આસપાસના જે વિસ્તારમાં રહેતા લોકો હોય કે દુકાનદારો હોય, ચોમાસામાં RCC રોડની ઊંચાઈ વધી જવાના કારણે બંને બાજુએ પાણી ભરાવાની જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થઈ શકે છે. તંત્ર દ્વારા અલગ અલગ જગ્યાએ RCC રોડ બનાવવાની કામગીરી તો કરવામાં આવી રહી છે, જે બિલકુલ સરાહનીય છે, પરંતુ જે પ્રમાણે રોડનું લેવલિંગ કયા પ્રકારનું રહેવું જોઈએ, કારણ કે આસપાસમાં જે લોકો જે છે રહેતા હોય છે ત્યારે ચોમાસા દરમિયાન આસપાસના લોકોને RCC રોડના લીધે પાણીની સમસ્યા, ભરાઈ જવાની સમસ્યાનો સામનો ન કરવો પડે તે પ્રકારના જો રોડ બનાવે તેવું પણ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો જે પ્રકારે હાલ અમારા સંવાદદાતાએ તમામ વાત જણાવી કે જ્યાં ઈસનપુર પાસે જ્યાં રોડ બની રહ્યો છે તેને લઈને જે સ્થાનિકો છે કે જે સવાલ ઊભા કરી રહ્યા છે અને સ્થાનિકો દ્વારા કે જે આ રોડની ઊંચાઈ મુદ્દે ખાસ જે પ્રકારે વાત અત્યારે કરવામાં આવી છે અને તેના મુદ્દે સવાલો કે જે કરી રહ્યા છે, રોડ ખોદીને આરસીસીની કામગીરી કરવામાં આવે તે પ્રકારની તેમની માંગ છે.
તો ઈસાનપુર આસપાસનો જે વિસ્તાર છે, જોધપુર વર્લ્ડની આપણે વાત કરીએ તો જ્યાં RCC રોડ કે જે બનાવવામાં આવી રહ્યા છે, અમદાવાદમાં ઠેર ઠેર આ જે રોડ બનાવવામાં આવી રહ્યા છે ને જેમાં ખાસ જે પ્રકારે ઊંચાઈને લઈને ખાસ સવાલો ઊભા થઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. અહીંના સંતોના તપ, સાધના અને સંકલ્પનો અનેરો મહિમા છે. ત્યારે બગદાણા નજીક આવેલા કુંડ